ભુજ નગરપાલિકા દ્વારા થતા મસમોટા ભ્રષ્ટાચાર બાબતે વિપક્ષી નેતાએ વાત કરી હતી.
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ સમિતિ. ભુજ નગરપાલિકાની એક પ્રથા જ રહી છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદો, એટલે છેલ્લા દિવસો હોય ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે એવું બતાવે અને મસમોટા એના બિલ બનાવે. ખરેખર ક્યાંય કામ થતું જ નથી. ગટર સફાઈ, પાણી દરેક મોરચે કાગળ ઉપર કામગીરી કરાતા હોવાના લીધે આજે ભુજની આ દુર્દશા થઈ છે. પ્રી મોન્સૂનની કામગીરીના નામે ખોટા બિલ બન્યા હોવાથી આજે આપણે જોઈ શકીએ છીએ, વાણિયાવાડ વિસ્તાર છે, બસ સ્ટેશન વિસ્તાર છે, અડધો પોણો ઇંચ વરસાદ પડે અને ઘૂંટણથી વધારે પાણી ભરાઈ જાય છે. ત્યાં વેપારીઓ પરેશાન છે, પ્રજાજનો પરેશાન છે. સોસાયટી વિસ્તારોમાં પણ થોડા વરસાદમાં પાણી ભરાઈ જતું હોય છે. ખરેખર ક્યાંય પ્રી મોન્સૂન થયું નથી, નાલા સાફ થયા નથી, નાલા બ્લોક પડ્યા છે. અમુક નાલાઓમાં ગટરના પાણી ચાલુ છે, એ બંધ નથી થતા. ધીમે ધીમે હમીરસરને પણ દેસલસર તળાવ જેવી પરિસ્થિતિ કરવાનો પ્રયાસ આ ભાજપ શાસિત ભુજ નગરપાલિકા કરી રહી હોય એવું લાગી રહ્યું છે. ભુજ નગરપાલિકામાં ખાલી બિલો બનાવી અને ભ્રષ્ટાચાર કરવાની જ એક સિસ્ટમ આ ચીફ ઓફિસરના આવ્યા પછી ચાલુ છે. અને એમાં ભૂતકાળમાં પણ આપણે જોયું કે કરોડો રૂપિયાના ખોટા જેસીબીના ને એવા બિલો બની ગયા છે. એવા કર્મચારીને કાઢવામાં આવ્યા હતા બોડી દ્વારા, પરંતુ બોડીથી ઉપર જઈ પાછા ચીફ ઓફિસર દ્વારા એ લોકોને પાછા રાખી અને ફરીથી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે અને ખોટા આ બિલ બનાવી અને પોતાના ખીચા ભરવામાં આવી રહ્યા છે. આ બહુ મોટો પ્રશ્ન છે અને વર્ષોથી પ્રશ્ન છે. 40 વર્ષથી ભુજમાં ભાજપનું શાસન છે. એમને નગરપાલિકામાં સત્તામાં આવ્યા પછી એમણે કોઈ પાણીનો વેણ, કોઈ વોકળા મૂક્યા નથી. જ્યાં ત્યાં ભાજપના મળતિયાઓએ દબાણ કર્યા છે, દુકાનો બનાવી છે, રહેણાંક બનાવ્યા છે, કોમર્શિયલ બાંધકામ કરી અને પાણીના વેણ અટકાવી નાખવાના કારણે આજે ભુજની હાલત છે. અને ભુજમાં પણ ગમે ત્યારે કોઈ ગંભીર આવી દુર્ઘટના બનશે એની જવાબદાર ભાજપની નગરપાલિકા રહેશે, કેમ કે આ લોકોએ જે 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 પોતે જ દુકાનો બનાવીને પાણીના વેણ ઉપર બનાવીને વેચી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.